નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદમાં છીએ અને ગઈકાલે જે હળવદમાં ઘટના બની હતી એને લઈ અને અત્યારે હળવદમાં જે છે એ રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છે હળવદના વિવિધ સંગઠનના આગેવાનો, તેની સાથે કાર્યકર્તાઓ. તેની સાથે મિત્રો એક મહત્વની થોડીક વાત એ કરવી છે, ઘણાને ખોટું લાગશે કે હળવદમાં જે છે મિત્રો એ સંસદ સભ્ય પણ આપણે સંસદ સભ્યને પણ મત આપીને બનાવ્યા છે. આ બધા ભાજપની હું વાત કરું છું મિત્રો. સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, પાંચ તાલુકા પંચ જિલ્લા પંચાયતની સીટો આવે તે પણ એમને આપી દીધી છે. તાલુકા પંચાયતની વીસમાંથી અઢાર સીટો આપી દીધી છે. માર્કેટયાર્ડ આપી દીધું છે, પાલિકા પણ આપી દીધી છે, તાલુકા પંચાયત પણ આપી દીધી છે, ખેતી બેંક પણ આપી દીધી છે, તેની સાથે ખરીદ વેચાણ સંઘ પણ આપી દીધો છે મિત્રો. આટલું બધું દેવા છતાં પણ જ્યારે હળવદની અસ્મિતાને કંઈ પણ આંચ આવે તો ત્યારે લોકોને જે છે મિત્રો એ શહેરીજનોને છે કે ગ્રામ્ય વિસ્તારના લોકોને છે એને રેલી કાઢી અને આવેદનપત્ર દેવા પડે છે. ગઈકાલે બેઠક હતી તેમાં એવું કહેવાનું થયું, આગેવાનો હતા એ એવું કહેતા હતા કે ભાઈ જનતા રેડ કરશું અમે. કેમ ભાઈ, આટલું બધું તમને આપ્યા પછી પણ જો લોકોને કાયદો હાથમાં લેવો પડે, શહેરીજનોને કાયદો હાથમાં લેવો પડે તો પછી તમને અહીંયા બેસાડ્યા છે શા માટે? તમને મત આપ્યા છે શા માટે? કંઈ જ બાકી નથી રાખ્યું. જે કંઈ સહકારી સંસ્થાઓ આવતી હોય કે જે કંઈ બીજી સંસ્થાઓ આવતી હોય તો એ તમામ પદ ઉપર જે છે ને મિત્રો એ હળવદના લોકોએ છે ને એ ભાજપને વોટ આપી અને ત્યાં આગળ બિરાજમાન કર્યા છે. અને આ બધું કરવું હતું તો ઓગણીસો પંચાણું પહેલાં થતું જ હતું ને મિત્રો. તો આટલું બધું તમને આપી દીધા છતાં પણ જો શહેરીજનોને એમની હળવદની ગામ આખાની આ માંગ છે મિત્રો કે એની અસ્મિતા માટે થઈ અને શહેરીજનોને જો રેલીઓ કાઢવી પડે, આવી રીતના મૌન રેલીઓ કાઢવી પડે મિત્રો, તો એ ખરેખર એ આજના નેતાઓ જે છે ને હળવદના જે નેતાઓ છે ને એની માટે મિત્રો આ શરમજનક છે કે આટલું બધું કર્યા છતાં પણ જો રેલીઓ કાઢવી પડે. અને ગઈકાલે ઘનશ્યામભાઈ દવે કે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે તો એ બહુ સરસ એમને સંદેશો આપ્યો હતો મિત્રો. તો ખરેખર મિત્રો આવું ન હોવું જોઈએ. આટલું બધું દીધા પછી પણ જો શહેરીજનોને પોતાની અસ્મિતા માટે થઈ અને રેલીઓ કાઢવી પડે, મૌન રેલીઓ કાઢીને મામલતદારને એને આવેદનપત્ર દેવું પડે અને પછી કહેવું પડે કે ભાઈ તમે કાર્યવાહી કરો નહીંતર અડતાલીસ કલાક પછી અમે જનતા રેડ કરીશું, તો પછી આ આગેવાનોને આપણે બનાવ્યા છે શા માટે? આમને બધાને આપણે મત દઈને ચૂંટાયા છે શા માટે મિત્રો? એમની પણ કંઈક ફરજ હોય છે, એમને પણ તંત્રને કડક હાથે કહેવું પડશે કે બીજે જ્યાં તમે કંઈ પણ હકાવતા હોય અહીંયા તે ત્યાં પણ હળવદમાં જ્યારે લોકોની અસ્મિતા સાથે તમે રમત રમો તો એ તો નહીં ચાલે, એ તો ક્યારે પણ સાખી લેવામાં નહીં આવે. અત્યારે આ તમે જોવો છો મિત્રો, સાધુ સંતો સાથે વિશ્વ હિન્દુ પરિષદના જે કંઈ આગેવાનો શહેરીજનો છે એ મોટી સંખ્યામાં અત્યારે મૌન રેલી જે બાઇક રેલી છે એ બાઇક રેલી કાઢવામાં આવી છે. અને અત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે છે મિત્રો તો એમના પ્રતિમાને જે છે ફૂલહાર પહેરાવી અને હવે પછી જે છે આ રેલી આગળ મામલતદાર ઓફિસ જે છે મિત્રો એ તરફ આગળ વધી રહી છે. તો ભક્તિનંદન દાસ સ્વામી છે મિત્રો, એમણે પણ ગઈકાલે બહુ સરસ મજાની એમને પણ એક વાત કરી હતી કે આવું તો મિત્ર ન હોવું જોઈએ કે આટલી બધી પોસ્ટ ઉપર, આટલી બધી જગ્યા ઉપર, આટલી બધી જે પ્રતિનિધિની જગ્યા ઉપર સર્વસ્વ તમને આપી દીધા પછી પણ જો આ શહેરીજનોને હળવદમાં ચાલતા નોનવેજના હાટડા બંધ કરાવવા માટે થઈ અને રેલીઓ કાઢવી પડે છે, એ વસ્તુ ખરાબ છે, એ વસ્તુ યોગ્ય નથી. આપણી સાથે ભક્તિનંદન દાસ સ્વામી છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે. એ ગાડી જાતી નથી, આવતો આ બાજુ ફેરવજો.
મોબાઈલ પકડ.
કયો
આવતારો ને અંદર આવતારો, વચ્ચે આવતારો.
હાલ છે સ્વામીજી? હમણાં અમે થોડુંક કીધું કે એક દુઃખની વાત કહેવાય આપણી માટે કે રેલીઓ કાઢવી પડે અને આ અસ્મિતાને બચાવવા માટે થઈ આવા તડકાની, આવા બફારા વચ્ચે, શું કહો
ખાસ તો કાલની ઘટના તમે પણ જે લાઈવ કરી અને આખા હળવદે જોયું, આખા ગુજરાતે, આખા વિશ્વએ જોયું કે હળવદ શહેરની આન બાન અને શાન એ છે કે આ ભગવાન મહાદેવજીની કૃપાવંત નગરી છે અને અહીં સંપૂર્ણ સનાતનીય પરંપરાને સમર્થન આપતી વિચારધારા કે વર્ષોથી આપણી આ ઐતિહાસિક શહેરની એક ગરિમા છે કે અહીં હિંસાને કોઈ સ્થાન નથી. અહીં જીવ દયા પ્રેમી લોકો અંતઃકરણની લાગણીથી પરસ્પર આત્મીયતાનો એક સંગમ સેતુ સર્જીને રહે છે. તો અહીં હળવદ શહેરનું ઐતિહાસિક ધરોહર કહેવાય એવું ધાર્મિક દ્રષ્ટિએ પણ જેનું મહત્વ છે અને ઐતિહાસિક દ્રષ્ટિએ જેનું મહત્વ છે એવું સામંતસર શહેરમાં જે માછલા મારવાની પ્રવૃત્તિઓ બેફામ રોકટોક વિના થઈ રહી છે એના ઉપર નિયંત્રણ લાવવું જ જોઈએ, સંપૂર્ણતયા બંધ થવું જોઈએ. અને હળવદ શહેરની આજ દિવસ સુધી જે ગરિમા છે એ ગરિમા અક્ષુણ્ણ રહે એના માટે અમારા સંતોનો પણ પ્રયત્ન છે અને સૌ આ સ્વૈચ્છિક રીતે આજ આખું હળવદ તમે જુઓ બધાય આજ આ મૌન રેલીમાં, શાંતિ રેલીમાં જોડાણા છે. બસ અમારા અંતરની લાગણી એ છે કે હળવદની જે અસ્મિતા છે એને ક્યાંય આપણે ખંડિત થવા નથી દેવી.
સ્વામી? કાલ તમે પણ જ્યારે બેઠક હતી ત્યારે ઓછું બોલ્યા હતા, પણ ઘણો બધો સંદેશો આપ્યો હતો. ભગવાન સ્વામિનારાયણ પણ આ તળાવમાં નાહેલા છે. બહારના ઘણા બધા લોકો છે જે સ્વામિનારાયણ ધર્મને માને છે કે જે હિન્દુ ધર્મને માને છે, તે પણ આ પવિત્ર જે આ જળ છે ત્યાં આગળ સ્નાન કરવા આવતા હોય છે. આ જગ્યા ઉપર જો આવી પ્રવૃત્તિઓ અને પછી એને આવતા દિવસોમાં એની સામે કડક કાર્યવાહી ન થાય અને જો રોકવામાં ન આવે તો પછી એ દિવસો પણ દૂર નથી કે કોઈ ધાર્મિક લોકો ત્યાં સ્નાન કરવા આવ્યો અને બાજુમાં મચ્છીમારી કરતા હોય.
એક હજાર ટકા. તમે જુઓ કે એ હળવદ શહેરની તલાવના કિનારે આપણું વૈજનાથ મંદિર પણ એક વખત એ સામંતસર તલાવની પાયરે આવેલું મંદિર કહેવાય. અત્યારે ભલે ત્યાં વચ્ચેથી હાઈવે નીકળો, અત્યારે શરણેશ્વર મહાદેવ પણ આમ જોવા જાવ તો તલાવના તટે બિરાજે છે.
ક્ષત્રિય પરિવારોના કુળદેવી માં આદ્યાશક્તિ શક્તિમાં પણ ત્યાં બિરાજે છે. તો સ્વામિનારાયણ ભગવાનના ચરણ પગલા પણ ત્યાં છે, સ્વામિનારાયણ ભગવાન ત્યાં આવેલા છે. આખે આખી તલાવની પાર ઐતિહાસિક રીતે બહુ જ ધાર્મિક મહત્વ ધરાવનારું એ સ્થળ છે અને ત્યાં ધાર્મિક લોકો એ બહુ જ મહિમાથી, બહુ જ આદર ભાવપૂર્વક કુળદેવી, કુળદેવતા, ઈષ્ટદેવતાના દર્શન આરાધન માટે આવતા હોય અને ત્યાં આવી ધાર્મિક લાગણી દુભાય એવી કોઈ પણ ચેષ્ટા થતી હોય એ હરગીઝ કોઈને માટે સહ્ય નથી. અને એના માટેનો આ એક શાંત પણ છતાંય અંતરની ઉગ્રતાનો આ એક મેસેજ છે કે ભાઈ આ પ્રવૃત્તિઓ પ્લીઝ હળવદ શહેરમાં અટકાવવી જોઈએ. એના માટેનો આ એક નક્કર પ્રયાસ છે.
ઓકે, અત્યારે આ મિત્રો તમે જુઓ છો કે રેલી સ્વરૂપે જે છે મોટી સંખ્યામાં શહેરીજનો, કદાચ હું દશામાના મંદિર આપણે જે પ્રવેશ દ્વાર છે ત્યાં છીએ અને રેલી છે જૂના પોલીસ સ્ટેશને છે મિત્રો. એટલે આટલી વિશાળ સંખ્યામાં જે છે એ રેલી કાઢવામાં આવી છે અને આ રેલી એટલા માટે મિત્રો કાઢવામાં આવી છે કે આ હળવદની એક તાસીર રહી છે મિત્રો. અહીંયા ક્યારેય કોઈ જીવ હત્યાને સ્થાન નથી. અહીં ક્યારેય પણ મિત્રો ક્યાંય પણ એક પણ જગ્યાએ જાહેરમાં નોનવેજની લારીઓ આપણને જોવા નથી મળતી, પરંતુ જ્યાં ખૂણા ખાંચકે જ્યાં થઈ ગયા છે એની સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે અત્યારે આ શહેરીજનો સ્વયંભૂ જે છે મિત્રો એ બહાર નીકળ્યા છે. રેલી મૌન છે, સ્વામીજીએ કીધું ને, પણ અંદરનો એટલો આક્રોશ છે. આપણી સાથે દીપકદાસજી મહારાજ પણ છે. તમે તો વર્ષોથી હળવદમાં જ છો, આવું હળવદ ક્યારેય સહન ન કરી શકે અને આવા જે કૃત્યો કરવામાં આવી રહ્યા છે એ હવે પછી બંધ થાય.
આ જે કૃત્યો કરવામાં આવી રહ્યા છે એ લોકોની ધાર્મિક લાગણી ઉપર એક જાતનો આઘાત છે. અને હળવદ આમે સંસ્કારી નગરીનું બિરદ પામેલી નગરી છે, ભૂદેવોની નગરી છે. અહીં શ્રાવણ મહિનો કરવા માણસો ક્યાંય ને ક્યાંયથી આવે છે અને અનેક સંપ્રદાયના અહીં દેવસ્થાનો છે. આખા હળવદમાં, ખાલી હળવદ શહેરમાં ચારસો પચીસ દેવસ્થાનો છે અને એની અંદર એમાં જે તળાવનો કાંઠો છે એ તો આપણા હળવદની ગરિમા છે. અને હળવદ જૂનું ઝાલાવાડનું એટલે કે ત્રેવીસ તાલુકાઓનું પાટનગર છે અને આપણા જે ધાર્મિક સંસ્કારોનું સિંચન થયું છે હળવદથી જ થયું છે. અને પહેલેથી જ અહીં આવી પરંપરા છે કે જીવ હિંસા વિવર્જિતા, અહીં હળવદના સીમાડામાં જીવ હિંસા નહીં ન કરાય, તો એના માટે થઈ અને આ ઘેરા પ્રત્યાઘાત લોકોના પડ્યા છે. આ મૌન રેલી છે, શાંતિપ્રિય રેલી છે, પણ તેમ છતાંય દરેક હિન્દુની જ્યારે ધાર્મિક લાગણી દુભાણી હોય ત્યારે આવી રેલી એ એક સંદેશ પણ છે.
સંદેશ છે. હવે આવતા દિવસોમાં એ લોકો આની સાથે જોડાયેલા છે એને ફરજિયાત સુધરવું પડશે, સુધરી જાય નહીં સુધરવું પડશે.
આ સંદેશ પણ છે કે હિન્દુઓની આસ્થા જે છે એ હંમેશા પ્રથમ રહી છે. હંમેશાથી હિન્દુઓને બીજા નંબરમાં એટલે કે બીજા દરજ્જાના એટલે કે એપોલોજિસ્ટ તરીકે દેખાડવાનો પ્રયત્ન કર્યો છે કે તમે હિન્દુ છો ને તમારે ચાલે, પણ હવે એ સંસ્કાર હિન્દુ સહન કરવા તૈયાર નથી.
આજે મામલતદારને આવેદનપત્ર દેવાનું છે.
હા
પછી ગઈકાલે એવી વાત થઈ હતી કે ભાઈ તંત્રને રજૂઆત કર્યા બાદ પણ જો કાર્યવાહી ન થાય તો પછી અડતાલીસ કલાક પછી આજ હળવદના જે લોકો છે એ કાયદો હાથમાં લઈને આવા જે ગેરકાયદેસર આટડા ચાલે છે એને બંધ કરાવશે
હા, જનતા રેડની વાત કાલે થઈ હતી, તમે પણ હતા ત્યાં.
હતા. તો મિત્રો, ખાસ અત્યારે આપણે આ રેલીમાં જ છીએ અને મામલતદારને અત્યારે મોટી સંખ્યામાં જે શહેરીજનો જે છે બાઇક રેલી, મૌન રેલી જે છે એ કાઢવામાં આવી છે અને અત્યારે મામલતદારને આવેદનપત્ર દેવા માટે જઈ રહ્યા છે. હાથમાં બેનરો છે કે ભાઈ હળવદમાં ગેરકાયદેસર રીતના માંસ મટનના આટડાઓ જે છે એ બંધ કરાવવામાં આવે. સ્વામી, ત્યાં સુધી આપણે એ પણ એક વાત કરી, કારણ કે આમાં આપણે જેટલા જોઈએ છીએ ને મોટા ભાગના બધા યુવાનો છે અને આ યુવાનોની જ ફરજ છે, કારણ કે આપણા જે કંઈ વડીલો હતા તો એમને તો અત્યાર સુધી જે કંઈ આપણા હળવદની પરંપરા હતી એ અને એમનામ જાળવી રાખી હતી. હવે આ પરંપરા જે છે તૂટે નહીં એ જવાબદારી આપણા યુવાનોની છે. યુવાનોને ખાસ તમારો શું સંદેશો?
બસ યુવાનોને એક જ અપીલ છે કે આપણે પાયાના સંસ્કાર લઈને જે ખાનદાનમાં જન્મા છીએ એ ખાનદાનની અસ્મિતા અને ગૌરવ આપણી સનાતનીય હિન્દુ સંસ્કૃતિ સાથે અતૂટ રીતે જોડાયેલી રહે અને એમાં આપણે આધુનિક યુગના રવાડે ચડી અને કોઈ જ વિકૃત જીવન પરિસ્થિતિનો ભોગ ન બનીએ. આપણા હામું કોઈ આંગળી છે ના ચીંધી જાય કે હિન્દુના સંતાન તરીકે, સનાતનીય પરંપરાના સંતાન તરીકે આપણી સામું કોઈ નોનવેજની દ્રષ્ટિએ કે ખાણીપીણીની દ્રષ્ટિએ કોઈ રીતે કોઈ આમ આંગળી ન ચીંધી જાય એવું ખાનદાની ભર્યું, અસ્મિતા ભર્યું જીવન જીવીએ એ પ્રત્યેક ભારતીયની, પ્રત્યેક હિન્દુ સનાતનીય પરંપરાના એક એક પરિવારની, એક એક વ્યક્તિની આગવી ફરજ છે. આપણે નિર્વ્યસની બનીએ અને આપણે આપણો આહાર વિહાર શુદ્ધ રાખીએ. ગીતામાં પણ ભગવાનનો એ જ આદેશ છે, ભાગવતજી જેવા ગ્રંથોમાં પણ ભગવાનનો એ જ આદેશ છે, સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ પાયાના આ જ સિદ્ધાંતો છે કે હિંસાને કોઈ રીતે જીવનમાં સ્થાન ન આપી શકાય.
કાલ આપણે વાત થઈ ને કે આપણે અન્ય સિટીમાં ને એમાં જઈ તો આવી જે લારીઓને એ બધું એ શહેરીજનો માટે સાવ સામાન્ય વાત છે, પરંતુ આપણે જે આપણને ખરેખર નવીનતા લાગે કે યાર આવું બધું બજારમાં જાહેરમાં વેચાય. એટલે આ હળવદમાં વડીલો જે આપણા છે, સાધુ સંતો વડીલોએ આ પરંપરા જાળવી રાખી છે કે હળવદમાં એક પણ જગ્યાએ ક્યાંય જાહેરમાં આજની તારીખ સુધી લારી થવા નથી દીધી. એક વાત કડવું સત્ય છે, પણ આપણે સ્વીકારવું પડે કે પાછલા થોડા દિવસોથી ક્યાંય ખૂણે ખાંચકે જે છે એ આવા લોકો જે છે આવા હાટડાઓ ચાલુ કર્યા છે અને એની માટે આ શહેરીજનો આજે બધા મેદાને પડ્યા છે અને બહાર નીકળ્યા છે કે ભાઈ આવા ખૂણે ખાંચકે પણ અમારા શહેરમાં આવા હાટડાઓ નહીં.
બિલકુલ સાચી વાત છે, કારણ કે વ્યક્તિ પોતે જ જેટલો સજાગ બનશે એટલો ધર્મ અને સંસ્કૃતિ બચશે. ગીતામાં ભગવાને કીધું છે, ધર્મો રક્ષતિ રક્ષિતઃ. તમે ધર્મની રક્ષા કરો તો જાતે દાડે ધર્મ છે એ જ તમારું રક્ષા કવચ બની અને તમને જીવન જીવવાનો શ્રેષ્ઠ આનંદ પ્રદાન કરશે. માટે આપણી ઋષિમુનિઓની જે આદર્શ સંસ્કૃતિ આજ દિવસ સુધી હળવદમાં જે ટકી આવી છે એ અક્ષુણ્ણ રહે એના માટે આટલી બધી યુવા શક્તિ આજ મેદાનમાં આવી છે ને, એ જોઈને અમારા સંતોના હૃદયમાં, આધ્યાત્મિક જગતના બધા જ મહાનુભાવોના હૃદયમાં આજ આનંદની લાગણી છે કે બસ યુવાનોની આ અસ્મિતા છે એને ક્યાંય ઊની આંચ ન આવે એવી પરમાત્માને આજ હૃદયથી પ્રાર્થના કરવાનું મન થાય. અને હિન્દુ સંસ્કૃતિને બચાવવા, આપણી જે પરંપરા, આપણી હળવદની જે ગરિમા છે એને બચાવવા માટે કોઈ પણ ભોગે, કોઈ પણ સ્ટેજે આપણે જેટલું કાંઈ કરવું પડે એના માટે કાયમને માટે ખડે પગે રહીએ, એ જ યુવાનોને આહવાન છે.
બાપુ, તમારો પણ આજના યુવાનોને ખાસ શું સંદેશો? કારણ કે આમાં આપણે જોઈએ છીએ ને બધા જે છે ને એ યુવાનો આમાં મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા છે.
આપણે છેલ્લા અમુક વર્ષોથી જનચેતના લાવવામાં સફળ થયા છીએ. લોકોની અંદર રાષ્ટ્ર ભાવના જાગી છે અને લોકોની અંદર પોતાના સંસ્કાર અને પોતાની સંસ્કૃતિ પ્રત્યે લોકોની ચેતના વધી છે અને એ યુવાનોમાં ખાસ કરીને અનેક જાતે સોશિયલ મીડિયાથી માંડી અને પત્રકાર મિત્રો દ્વારા પણ ચેતનાઓ આપવામાં આવી છે. સાધુ સંતો અને હિન્દુ સંગઠનો દ્વારા પણ જે ચેતના આપવામાં આવી છે એની બહુ પોઝિટિવ અસર મને દેખાય છે.
ઓકે, તો મિત્રો અત્યારે જે આ રેલી છે હળવદ શહેરના ત્રણ રસ્તા છે ત્યાં આગળ પહોંચી છે અને ત્યાંથી સીધી જ મામલતદાર ઓફિસે જે છે એ જવાની છે અને મામલતદારને જે છે મિત્રો એ રજૂઆત પણ કરવાના છે કે હળવદમાં જે કંઈ ગેરકાયદેસર રીતના જે આટડાઓ ફૂલા ફાયલા છે માંસ મટનના, તો તેને ત્વરિત બંધ કરવામાં આવે, નહીતર પછી જે છે એ હળવદના જે લોકો છે, ખાસ તો જે યુવાનો છે એ કાયદો હાથમાં લેશે અને પછી આવતા દિવસોમાં જે છે એ જનતા રેડ જે છે એ જનતા રેડ કરવા સુધીની પણ જે કંઈ કામગીરી છે તો એ પણ કરવામાં આવશે. એટલે ખાસ ના ના કારણ કે આમ થોડું વરસાદી મિત્રો વાતાવરણ પણ છે, તેની સાથે બફારો પણ એટલો છે. સંસ્કારી નગરી હળવદની અસ્મિતા બચાવોના બેનર સાથે આ તમે જોવો છો મિત્રો. અને મેં પહેલા પણ મિત્રો વાત કરી હતી હમણાં કે બધું આપી દીધા છતાં પણ જો આ યુવાનોને આ હળવદને પોતાની અસ્મિતા બચાવવા માટે થઈ અને બહાર નીકળવું પડે તો ખરેખર જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમાં તમામ આવી ગયા છે.
તો એને હવે શરમ કરવી પડશે, એને બોલવું પડશે, એને જાગવું પડશે, એને કહેવું પડશે, એને શરમ મૂકવી પડશે કે એનું કંઈ નાનું મોટું હાલતું હોય ને પછી ન બોલી શકતા હોય તો એ બધું છોડવું પડશે. કારણ કે તમને બધું આપી દીધા પછી પણ જો લોકોને આવી રીતના રેલીઓ કાઢવા મજબૂર થવું પડે, હળવદની અસ્મિતા બચાવવા માટે થઈ અને જનતા રેડ કરવા સુધીની તૈયારી બતાવવી પડે મિત્રો, કાર્યવાહી ન થતી હોય એની માટે થઈને રેલીઓ કાઢવી પડે, તો આ તો શરમજનક છે. મેં પહેલાં પણ મિત્રો આપણે જ્યારે ફેસબુક લાઈવ ચાલુ કર્યું ત્યારે પણ મિત્રો મેં પહેલાં જ કહ્યું હતું કે આટલું બધું દેવા છતાં પણ જો રેલીઓ કાઢીને રજૂઆત કરવા જવું પડે અને ચીમકી ઉચ્ચારવી પડે તો એ શહેરીજનોએ પણ હવે વિચારવાનો સમય છે. તેની સાથે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે જેને હળવદના લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે અને નેતાઓ બનાવ્યા છે મિત્રો, તો એની પણ આ ફરજ આવે છે. એને પણ કહેવું પડશે, એને પણ જાગવું પડશે ને એને પણ તંત્રને જે છે એ કડક સૂચનાઓ જે છે એ આપવી પડશે. કડક હાથે કામગીરી કરવાની જે માંગ છે મિત્રો એ એને પણ કરવી પડશે. બાકી આજે અત્યારે રેલી કાઢવામાં આવી છે. આભાર. હાલો અમે આજે અત્યારે મિત્રો આજે રેલી કાઢવામાં આવી છે, તો પછી એવું છે નહીં કે રેલી કાઢી તો હવે પછી જે છે એ બધું બંધ થઈ જવાનું છે. થઈ જાય છે, પાંચ સાત દી પકડ રહી છે પણ પછી પરંતુ મિત્રો આપણા બધાએ એવા પ્રયત્નો કરીએ કે ભાઈ આપણા શહેરમાં આવું ચાલુ ચાલુ જ ન જોઈએ. આજે નહીં વર્ષ પછી પણ આપણા શહેરમાં આવું ન હોવું જોઈએ. ઓલો મોબાઈલ તો અત્યારે આ તમે જોવો છો મિત્રો કે લોકો જે છે એ મામલતદાર ઓફિસે પહોંચી ગયા છે રજૂઆત કરવા માટે કે હળવદમાં માંસ મટનના ગેરકાયદેસર આટડાઓ જે છે એ બંધ કરાવવામાં આવે તેની માટે. સોમો ગયો ને? હા કેશુભાઈ,
ચાલુ ગાડી કર્યું જોયું મેં આંબેડકર સરકારે.
હા
બડું નથી.
આવો આવો.
કરણી સેનાના પ્રવક્તા,
Social media Saurashtra in charge
Saurashtra in charge છે મિત્ર લક્ષ્મણસિંહ. લક્ષ્મણસિંહ હમણાં અમે હમણાં જ વાત કરી હતી કે બધું
આપ્યું ત્યારે અમારે અંદર અહીંયા આવવું પડ્યું છે. અઢારે વરણ હારે ટોટલ સંસ્થાઓને. એટલે અમે કહી છીએ કે આવી બનાવ ન બનવો જોઈએ, એને અમે વખોડી કાઢીએ છીએ ટોટલ સંસ્થાઓ.
આ કરણી સેનાના સૌરાષ્ટ્ર ઝોનના પ્રવક્તા છે લક્ષ્મણસિંહ મિત્રો, એમને પણ જે વાત કરી વાતો કરવા માટેને જે હળવદની આનબાન અને શાન છે સામતસર તળાવ, કે જેનું ઐતિહાસિક પણ એટલું મહત્વ છે. સ્વામિનારાયણ ભગવાન પણ પોતે આ તળાવમાં નાહેલા છે અને ઘણા બધા સ્વામિનારાયણ ધર્મને માનતા જે લોકો છે એ ગંગાથી પણ વિશેષ પવિત્ર આ તળાવને માને છે. ત્યાં આગળ સ્નાન કરવા દૂર દૂરથી લોકો માટે જે છે એ આયા છે અને આગેવાનો તો પહેલા પહોંચી જ જવાના, એ આપણને બધાને ખબર છે. આગેવાનો તો બધા રેલીમાં હોય કે ન હોય, પણ અહીંયા જે છે એ ફોટા સેશનમાં ને એમાં તો જે છે મિત્રો એ પહોંચી જ જવાના. આ બાજુ આ બાજુ મને દે મોબાઈલ. હું મજામાં?
અરે એ નો હોય.
પણ એ નહીં,
હા, ચાલુ છે. અરે આમ.
મોટી સંખ્યામાં નગરજનો અને હિન્દુ ધર્મપ્રેમી જનતા આ રેલીમાં ભાગ લીધો તે બદલ હળવદની ધર્મપ્રેમી જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તંત્ર પાસે એવી માગણી કરું છું.
મજામાં. ઓકે, મોબાઈલ આ મોબાઈલ પેલા લઈ લઈને મેકો જ નથી,
આપણને આપણી વચ્ચે બે સંતો છે તો એમના સાથે બે.
લઈ લેવો લઈ લેવો. મિત્રો, અહીં નેટવર્કનો વધારે ઇસ્યુ છે એટલે આપણું લાઈવ જે છે મિત્રો એ અધવચ્ચે ચોંટી જાય છે. અત્યારે જે છે પૂજ્ય ભક્તિનંદન સ્વામી જે છે મામલતદારને જે રજૂઆત છે, હળવદ વતી જે કંઈ રજૂઆત છે એ રજૂઆત અત્યારે મામલતદારને કરી રહ્યા છે. હું ફોન ક્યાં છો? આ રહ્યા. અહીંયા ઉપર હાલો. છોટા કાશી સેવા ગ્રુપ હળવદના સ્થાપક અજુભાઈ. અજુભાઈને મોટા ભાગે બધા મિત્રો જે છે ઓળખે છે કે અજુભાઈ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. અજુભાઈ, આપણા શહેરમાં આવું થાય તો યાર સાંખી ન લેવાય.
હળવદ શહેર એક છોટા કાશી હળવદ છોટા કાશી તરીકે પ્રખ્યાત છે જગવિખ્યાતમાં. ત્યારે હળવદ શહેરમાં આવી બધી પ્રવૃત્તિ જે સામે આવે છે તો એના સામે અત્યારે હળવદ શહેરમાં જે આ રેલીનું આયોજન કર્યું હતું, જે લોકોએ આવેદનપત્ર અહીંયા દેવાયા છે, પણ હું સમગ્ર જે હળવદના વાસી રહેનાર છે તે સમગ્રને એક અપીલ કરીશ અને એ કહીશ કે તમે જ્યાં સુધી જાગશો નહીં ત્યાં સુધી આ હળવદનું ક્યારેય કલ્યાણ થવાનું નથી. અત્યારે તમે રેલી કરવા એક દિવસ આવ્યા, બે દિવસ આવ્યા, ત્રણ દિવસ, આ માત્ર ને માત્ર ખાલી દસ દિવસ પૂરતું જ તમારું રહેશે સ્ટન્ટ, પછી પાછું હતું નહીં ચાલુ થઈ જશે. આ ચોખ્ખી વાસ્તવિક છે, ભલે કોઈ પણને ખોટું લાગે પણ ગમે લાગે, પણ પાંચ દિવસ દસ દિવસમાં પાછું અલ્ટિમેટ તમે તપાસ કરી લેજો, પાંચ દસ દિવસમાં અંદર હળવદમાં શહેરમાં આ પાછું ચાલુ જ રહેશે. મારે એક આ છે. હવે
મિત્રો, આ જે બોલે છે ને એટલા માટે બોલે છે અજુભાઈ કે એ જાહેર જીવન સાથે જોડાયેલા વ્યક્તિ છે. અમે છે ને હમણાં અજુભાઈ, અમે એક વાત હમણાં એ કરી હતી કે બધુંય આપી દેવા છતાં પણ જો રેલીઓ કાઢવી પડે છે, અજુભાઈ બધું આપી દેવા છતાં પણ જો રેલીઓ કાઢવી પડે અને અત્યારે કહેવું પડે છે કે ભાઈ કાર્યવાહી કરજો, નહીંતર અડતાલીસ કલાક પછી જનતા રેડ કરશું, કાયદો હાથમાં લેવો પડે છે, તો થોડીક રાજનેતાઓની ફરજ ખરી.
હું એટલું જ કહીશ, હળવદના અંદર અનેક એટલે બધા જ રાજકીય નેતા આવેલા છે. હું કોઈ પણને ખોટું લાગે, હું મારું જે બોલી છે કડવી હશે પણ સત્ય બોલીશ, ખોટું ક્યારે નહીં બોલું. હળવદના દરેક રાજકીય નેતા હોય, જેમાં દરેક પક્ષ દરેક પક્ષ હળવદના અંદર આવેલો છે, પણ આ પક્ષના નેતાઓ એટલું જ માત્ર થશે. અત્યારે જે થાય છે એ સારું જ થાય છે, પણ આના માટે કડકમાં કડક હળવદમાં એક એવું કડકમાં કડક તમે કાયદો લાવો કે આ વસ્તુ ન જ થવી જોઈએ એટલે ન જ થવી જોઈએ. અને આ હળવદના અંદર ગમે એક નાનાથી નાનો આપણો નાગરિક હોય ને એને એ અહીંયા જઈને એમ કહેવું જોઈએ કે ભાઈ આ તો ખોટું થાય છે, બંધ કરાવો, તો તાત્કાલિક ધોરણે કરાવવું જોઈએ. આ કેમ નથી થતું? આ એક વસ્તુ સાચી જ છે અને જરૂરી છે. અને હળવદમાં બીજી એક વસ્તુ હું તમને વાસ્તવિકમાં હું કહીશ કે હળવદ આપણું પોલીસ સ્ટેશન છે અથવા નગરપાલિકા વિભાગ છે, આ બે વિભાગ દ્વારા જ આ બધું બંધ થઈ શકે છે. તો એના માટે કેમ કે તાત્કાલિક ધોરણે કઈ કાયદાકીય ઓલું નથી થતું? મારો એક આ વધુ મોટો ઓલો છે. આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવું.
તો ખાસ મિત્રો શહેર